ફાઇનલી મિત્રો, આપણે જે સબર હતો ને, ફાઇનલી સબર પૂરો થઈ ગયો છે. તમે જેની વાટ જોતા હતા ને, આપણે વાટ પૂરી થઈ ગઈ છે. આપણે જે homa gharwali છે ને, હવે આપણે રિવીલ કરવાની છે. અત્યારે કેમેરાની પાછળ જ છે ને, બતાડો. હાલો, 3 2 1 go start. હા, જો. Hello YouTube family, good morning. કેમ છો બધા? મજામાં? આપણે વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તો આજ છે ને આપણે ફરી વાર આપણે બધા તૈયાર થઈ ગયા છે. આમ જો આખું ઘર તૈયાર થઈ ગયું છે, કારણ કે આજ આપણે છે ને homa gharwaliને રિવીલ કરવાનો છે. કારણ કે છે ને તમે બધાને છે ને 1 લાખ જલ્દી જ કરાવી નાખ્યા. મેં એમ કીધું હતું કે 1 લાખ થઈ જાય ને આપણે ફોલોવર, એટલે આપણે homa gharwaliને રિવીલ કરવાની છે. તો એવું એમ તમે તરત જ હો કે કરાવી નાખ્યા યાર. તો હાલો, કાંઈ વાંધો નહીં. છે ને આજ આપણે છે ને રિવીલ કરવાની છે homa gharwali. તો આ વિડીયોમાં થઈ જાય રિવીલ. અને આમ જો આજ તો આ બધા ખુશ છે ને, આ બધા છે ને આમ તૈયાર થઈ ગયા ને બધાને આપણે જવાનું છે homa gharwaliને રિવીલ કરવા. આજ છે ને આપણે homa gharwaliને મળવા જવાનું છે, રિવીલ કરવાની છે. એટલે બધા વાટ આમ મોઢાને બધે સ્માઇલ છે ને બધા તૈયાર થઈ ગયા ને, એટલે છે ને આપણે જવાનું છે. તો હાલો જાવો ને આપણે. ફાઇનલી છે ને આપણી પાછળ ગાડી આવી ગઈ છે. આમ જો ગાડી આવી ગઈ છે, પણ વરસાદ શરૂ થઈ ગયો. આમ તો વાદળા કેવા થઈ ગયા. વરસાદ છે ને ધીમે ધીમે ઝરમરિયા શરૂ થઈ ગયા છે ને. આમ જો ઘડી વારમાં પલાળવા મળ્યું બધું. બહાર ઘડી કરે ને તો આપણે પલ્લી જઈએ. એટલે છે ને હાલો ભાઈ અંદર ગડી જઈએ. જીતાભાઈ વૈયા છે ગાડી લઈને. વૈયા લાઈક કરો, ફોલો કરો.
ફોલો કરો, લાઈક કરો.
જીતાભાઈ અને સંગીતાભાઈ બધા આવેલા છે. તો જીતાભાઈ જોઈને homa gharwaliને
આમાં ઘરવાળીને દેખાડવાની છે આજે ભાઈ. કોણ છે એ?
આજ રિવીલ થઈ જ જાય ને. આજ છે ને બધા સ્પેશિયલ homa gharwaliને જોવા જ આવ્યા, એટલે આપણે છે ને આજ રિવીલ કરવાની છે બધાને આવી. તો ફાઇનલી મિત્રો આપણે છે ને પૂગી ગયા છીએ ને ગાડી આપણે પાર્કિંગ કરી નાખી છે. આ બધા ઉતરી ગયા છે. હર્ષ હર્ષ, કેટલી બની ગરમી થતી હતી ગાડીમાં. તો આપણે છે ને આ દરિયા જવાનું છે ને homa gharwali છે ને આ દરિયા છે, તો દેખાડવાની છે.
આપણે છે ને આપણા લોકેશન ઉપર આવી ગયા છીએ. આપણે જ્યાં બોલાવ્યા હતા ને ત્યાં આવી ગયા છીએ. હવે આમ તો કહીશ આગળ ફોન કરી.
આપણે હર્ષભાઈ જો અહીંયા હેલા આવે. હર્ષ તો ધોઈડા મજા આવી જાય. જતા તપતું નથી પગ, પગ ને તપતા. જો બધાને મજા આવી જાય, દરિયો જોવાની મજા આવી જાય. આને આમ તો હેલા દેખાડે. આ દરિયો જોઈને ખુશ થઈ ગયો હર્ષ. આપણે આમ જો છૂટો રખડે આવતો જા. લે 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 લે, ખુશ થઈ ગયો. બધાથી આગળ, બધા પાછળ પાછળ આવે ને આ બધાથી આગળ આવતો મજા આવી જાય ને ભાઈ. મારો અવાજ હાવ ધીમો ધીમો આવતો છે, કારણ કે પવન છે ને ફૂલ છે ને, એટલે આપણો અવાજ થોડોક આવે ને પવનનો વધારે આવે. કે આમ જો આખી ફેમિલી આપણી પાછળ હાલી આવે. જો બધાય પાછળ પાછળ હાલી આવે ને હર્ષ ત્યાં હાલ્યો આવે છે ને. આમ જો કેટલા બધા ઓળખા છે. ઓલે પણ એક છે, અહીંયા છે, અહીંયા છે, ઓલે પણ એક છે ને ઓલે પણ બે છે. અમારે સારું છે. જો આમ જુઓ, આમ જો કેમ છત્રી બત્રી હારે હોય એટલે સાયો બાયો નહીં, એટલે કઈ વાંધો ન આવે. બીજા
છત્રી હારે રાખવાની દાદા ભેગી.
હા, તડકામાં નહીં રહેવાનું એમ. ઓલા બધા આમ જો તડકામાં હલાવે આમ જો. ફાઇનલી મિત્રો આપણે છે ને પૂગી છીએ દરિયા કિનારે. આમ જો ઓલે પણ દરિયો છે ને ઓલે પણ દેખાય બધા રખડવા આવી ગયા.
દરિયે વેળો નથી, રગડવા જ્યાં નથી. અમે તેણે છે ને અહીં બેસી જશે તો ને તમે બધા એમ કહેતા છે કે homa gharwali તો દેખાતી નથી તાઈ, પણ ટેન્શન લ્યો તમ તારે. આજના બ્લોગમાં છે ને તમને homa gharwali દેખાડવાની છે ને, પણ આજે થોડોક એન્જોય કરી લઈને પછી આપણે દેખાડવાની છે તમને, રિવીલ જ કરવાની છે એમ તમ તારે. ફાઇનલી મિત્રો આપણે જે સબર હતો ને ફાઇનલી સબર પૂરો થઈ ગયો છે. તમે જેની વાટ જોતા હતા ને આપણે વાટ પૂરી થઈ ગઈ છે. ને આમ જો મમ્મી પપ્પા બધા જો એટલે પણ અહીં બેઠા છે ને આપણે જે homa gharwali છે ને હવે આપણે એને રિવીલ કરવાની છે. અત્યારે કેમેરાની પાછળ જ છે અને બતાડો. હાલો 3 2 1 ગો સ્ટાર્ટ. હા જો હાય કહી દે. આવું છે મિત્રો છે ને, એનો અત્યારે મોઢું નથી દેખાતું કારણ કે અત્યારે આપણે એને ફેસ કાર્ડ રિવીલ કરવાનું છે. ખબર આપણે જે homa gharwaliનો 10મો પાર્ટ આવશે ને એમાંનો ફેસ રિવીલ કરવાનો છે, એટલે આનું મોઢું નથી દેખાતું અત્યારે. કીધું ને તમે બધે કોમેન્ટ કરતા ને ઘણું બધું કહેતા કે ફેસ રિવીલ કરો, ફેસ રિવીલ કરો, ફેસ રિવીલ કરો, પણ ફાઇનલી હવે છે ને આપણું ફેસ રિવીલ થઈ ગયું છે. તો 10મો પાર્ટ જોઈ લેજો.
પણ તો એ હજી યુટ્યુબમાં નથી થયું, ઇન્સ્ટાગ્રામમાં થયું હજી તો.
હે
યુટ્યુબમાં કરવાનું નથી, ઇન્સ્ટાગ્રામમાં કરવાનું છે. કદાચ જો તમે પહેલા વ્યુઅર હોય ને પહેલા આવ્યા હોય ને અહીં જોવા, તો રિવીલ આવી નથી, આપણે ઇન્સ્ટાગ્રામમાં જઈને જોઈ આવો.
ફાઇનલી મિત્રો આપણે છે ને અત્યારે સુધી છે ને ફોટા પાડતા હતા homa gharwali. અરે ફાઇનલી આપણે ફોટા પાડી લીધા છે. અને બાકી આમ જો દરિયો કેવો લાગે, મસ્ત મજાનો. આપણે હર્ષભાઈ તો જો હર્ષ, ઓહો આમ તો આખો બેગડો. અત્યારે સુધી છે ને આપણે homa gharwali ફોટા પાડતા હતા, તો ફાઇનલી આપણે ફોટા પડી ગયા છે ને અત્યારે અનિતારે ફોટા પાડે છે. તો એનું તમારે મોઢું જોયું હોય ને, જોવું હોય ને તો DK lifestyle vlog આપણે ઇન્સ્ટાગ્રામમાં આવી જાવ ને એમાં તમને એનું મોઢું જોવા મળશે. એમાં ફેસ રિવીલ થઈ ગયું છે. એટલે પણ
એટલે sorry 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 sorry.
તો આમ જો એટલે પણ અત્યારે આખો દરિયો ભરાય છે, આખો દરિયો ભરાઈ ગયો. ને આગળ છે ને આ પાણીમાં હર્ષભાઈ ને હેતર નવરે આવ્યા હતા, નહીં તો ઠેકડા મારતો તો પાણી ભેળું નહીં, ઠેકડા મારે આવ કેટલા મસ્તી કરતો હતો એવડે. ફાઇનલી આપણે બધે ફોટા પોસ્ટ કરી નાખ્યા છે, આપણે homa gharwaliને મળી લીધા છે. તો હાલો આપણે છે ને હવે ભાગવાનું છે ઘેરે. આમ જો સામે લાઈન છે, થોડાક સામે છે, થોડાક કઈ પાછળ છે. દરિયો છે ને હવે ધીમે ધીમે ભરાય છે. આમ જો સામે વીળ આવતી થઈ ગઈ છે ને આપણે homa gharwaliને મળી લીધા છે. ઘણા આપણે ફોટો શૂટિંગ કરી નાખ્યા છે ને હવે આપણે છે ને છેવટે ઘેરે જવાનું છે. તો થોડાક લોકો આગળ વહી જશે, થોડાક પાછળ છે ને આપણે જો બધાને તો નાવાનું હતું પણ નાવાનું કેન્સલ થયું.
ના, કેન્સલ થઈ ગયું. હજી નાવાનું છે, ગમે ત્યાં હું ઘરે નહીં જાય, હું રોકાય.
તો હું છે હું છે હું છે
નાવાનું છે છેલ્લે, બાકી ગમે ત્યાં હું રોકાય, પણ એ ઘરે ભરે જાવ તમે જાવ જાવ ઉપડો હાલો, ભાગમાં નાવાનું છે.
હવે ઘેર જવાનું છે હવે.
નાયા વગર થોડું રહેવું.
હાલો જોઈએ, આમ તો લગભગ ઘેર જવાનું છે. તો અનિતા બેને છે ને જયારે વિડીયો ઉતારવો છે આમ જો, વાહ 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 ભાઈ વાહ વાહ. આપણે છે ને એક અમારા ગામનો ભાઈબંધ હતો, એને હાહર્યું છે ને ના આટો મારવા જતા છે. એ ફાઇનલ નાથી તો વહી આવ્યા છે ને હવે આપણી ગાડી પાર્કિંગ કરેલી છે ને આપણે છે ને હવે જવાનું છે ઘેરે. તો બધે ગોઠવાઈ જશે, પાછા બધે ગોઠવાઈ જશે, અહીંયા આપણે બેહવાનું છે. તો હાલો આપણે છે ને ડાયરેક્ટ ઘેરે જઈને મળીએ.
ફાઇનલી મિત્રો આપણે પહોંચી છીએ ઘેરે ને ઘેરે આપણે છે ને આજ તો આ વખતે આ ગાડી લઈને આવ્યા, કારણ કે જીતાભાઈની ગાડી છે ને વાડીએ મૂકી દીધી ને અમારે આ સોટા હાથી હતી ને એ વાડી હતી, તે વાડીથી ડાયરેક્ટ અહીં લેતા આવ્યા, કારણ કે થોડીક સાફ સફાઈ એવું કરવાનું હતું ને. આપણે homa gharwaliને છે ને મળી વહી આવ્યા છીએ ને આપણે homa gharwaliનો 10મો પાર્ટ છે ને આપણે કાલકા પમદી લગભગ આપણે અપલોડ કરવાનો છે કા ભાઈ?
કાલ કા પમદી કરી નાખી, બીજું શું હોય. કેટલાક દી તમને વાત કરો, 1 લાખનું કીધું એને બદલે 1,02,000 ફોલોવર થઈ ગયા છે, પણ હજી આપણે નાખ્યો નથી. એમાં મિત્રો એવું છે કે આપણે છે ને થોડોક શૂટિંગમાં સમય વયો ગયો, પછી થોડોક એડિટિંગમાં ને એમ બધું વયો ગયું છે, થોડું થોડું ઘણું એડિટિંગ બાકી છે, એડિટિંગ થઈ જાય ને એટલે બસ જસ્ટ 1-2 દીમાં જ આવી જાય.
અને તમે બધા યાર બહુ કોમેન્ટ કરી, જેટલા ભાગ આવે ને એ બધામાં એમ કહો કે રિવીલ કરો, રિવીલ કરો, રિવીલ કરો, બધા આવી એ જ નકરું એ જ પૂછ્યા કે homa gharwaliની રિવીલ કરો. તો ફાઇનલી આપણે છે ને રિવીલ કરવાની છે. 10મો ભાગ એનો આવી ગયો છે ને 10મા ભાગમાં આપણે રિવીલ કરવાની છે. 10મો ભાગ કાલ કા પમદી આવશે તો એને જોવાનું ભૂલતા નહીં, એને એમ જ તે આપણે છે ને રિવીલ કરવાની છે. અને હર્ષ તે જો અહીંયા હર્ષ હોઈ ગયો તું ક્યાં રેમો થો, ક્યાં રેમો થો? હે હે ચીટ દરિયે કે તો એ તો છે ને દરિયામાં ડૂબી જવાનો તો. હું છે તો મમ્મી
રમતો રમતો દોડવા મળ્યો તો હું એની વાહવા ગઈ તો એ દોડવા જ મળ્યો, દોડવા તો ફસ નારાયણ તરિયા પડી ગયો.
આપણે વાહે દોડીએ ને તો એ વધારે દોડવા મળે. એમાં એવું છે કે છે ને એ આમ દરિયા બધું જતો હતો, પાણી બધું જતો હતો. મમ્મી છે ને વાહે દોડે કે જામા જામા, તો એને એમ શું કે જો મારે વાહે દોડી, એ તો દોડવા મળ્યો, દોડવા મળ્યો, રૂકો જ નહીં. મારી મમ્મી કેટલું રૂકવાનું કીધું, ડાયરેક્ટ દરિયામાં પાણીમાં મૂકી ગયો મારા મમ્મીને પહેલા ને ઠેબો આવ્યો ને તો હેઠો પડી ગયો, હા પાણીમાં ગળી ગયો હાવ. એ મારા મમ્મી કંઈકમાં મૂકી જાય ને એને બહાર કાઢ્યો. હું છે તું?
કેમ છે તું?
હું છે તું?
એમ છે તું.
એમ છે તું?
કાલ પાણીમાં કેમ છે તું? એમ છે તું.
ખારું પાણી પીવા હેતે ગયું તે મોઢું બગાડવા મળ્યો પછી.
બપ્પાની છે ને પાછા જાય છે વાડીએ, કેમ કે એને ખડ લેવાનું છે. ખડ વાડીએ થોડુંક છે, લીલું ખડ આપણી ગાય હાટું લાવવાનું છે ને તે, કેમ કે ચોમાસું છે એટલે ક્યારેક ક્યારેક વરસાદ આવે એટલે લીલું લીલું ખડ અહીંયા હોય વાડીએ. એટલે વાડીએથી ફોન આવ્યો કે લીલું ખડ લાડબરનું છે લઈ જાવ અહીંયા. તે બપ્પા છે ને મોટી ગાડીએ લેવા છે ને એ લઈને પાછા જાય છે, એટલે મોટું ખડ લઈને પાછા વહી આવશે આપણી ગાય હાટું. તો હાલો આ બ્લોગને અહીં એન્ડ કરી દઈ ને homa gharwaliને તમે બધે કોમેન્ટ કરતા હતા કે રિવીલ કરો, તો ફાઇનલી ઘડીએ ઘડીએ કહું પણ કાંઈ વાંધો નહીં છે ને, તમે બધે કોઈ કહેતા એટલે હું તો કહું છું, એટલે એને રિવીલ કરી નાખી છે. કાલ કા પમદીનો 10મો ભાગ આવી જાય, તો જોવાનું ભૂલતા નહીં. તો હાલો આ બ્લોગને અહીં એન્ડ કરી દઈએ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળી બીજા બ્લોગમાં, તો જય માતાજી, જય દ્વારકાધીશ.